સ્વતંત્ર સંગ્રામના મહાન ક્રાંતિકારી જીતેન્દ્રનાથ મુખર્જીનો જન્મ 7 ડિસેમ્બર 1879ના રોજ થયો હતો. તે બાઘા જતીન તરીકે પણ ઓળખાય છે, જેમનો જન્મ બંગાળના કુશિત્યા જિલ્લામાં થયો, જે હવે બાંગ્લાદેશનો ભાગ છે. જીતેન્દ્રનાથ મુખર્જીને બાઘા જતીનનું નામ એટલા માટે મળ્યું કારણ કે તેમની અદમ્ય હિંમત દર્શાવવા તેમણે નિશસ્ત્ર વાઘનો સામનો કર્યો હતો અને તેને મારી નાખ્યો હતો. તેઓ અનુશીલન સમિતિ અને યુગાંતર જેવી ક્રાંતિકારી સંસ્થા સાથે પણ જોડાયેલા હતા. આ સંગઠને બ્રિટિશ શાસન સામે શસ્ત્ર સંઘર્ષનું નેતૃત્વ કર્યું હતું. બાઘા જતીનનું જીવન દેશભક્તિ, બલિદાન અને હિંમતનું પ્રતીક હતું. તેમણે ભારતીય યુવાનોને સંગઠિત કરીને વિદેશી શાસન સામે ક્રાંતિકારી પ્રવૃત્તિઓને તીવ્ર બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. બાઘા જતીન 1915માં બાલાસોરમાં બ્રિટિશ પોલીસ સાથેની અથડામણમાં ગંભીર રીતે ઘાયલ થયા, જે બાદ તેમણે પોતાનો જીવ આપી દીધો. જીતેન્દ્રનાથ મુખર્જીનું નામ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એવા નાયકોમાં સામેલ છે જેમણે પોતાના જીવનનું બલિદાન આપીને દેશની આઝાદી માટેનો માર્ગ મોકળો કર્યો હતો. તેમણે બંગાળ ટાઈગર તરીકે પણ ઓળખવામાં આવે છે. લોંગેવાલાના ઐતિહાસિક લડાઈ 7 ડિસેમ્બર 1971ના રોજ Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન થઈ હતી. આ યુદ્ધ રાજસ્થાનના થાર રણમાં 4થી 7 ડિસેમ્બર 1971 વચ્ચે લડવામાં આવ્યું હતું. Bharat તરફથી માત્ર 120 સૈનિકોની એક નાની ટુકડી લોંગેવાલા પોસ્ટ ઉપર તૈનાત હતી, જેનું નેતૃત્વ મેજર કુલદીપસિંહ કરી રહ્યા હતા. બીજી તરફ પાકિસ્તાન પાસે લગભગ 2000 સૈનિકો અને 40 ટેન્ક હતી. વિશાળ સંખ્યામાં સંસાધનોની અછત હોવા છતાં પણ આ યુદ્ધમાં ભારતીય સૈનિકોએ અદમ્ય હિંમત અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું અને દુશ્મનના ઈરાદાઓને નિષ્ફળ બનાવ્યા. ભારતીય વાયુસેનાના અસરકારક સમર્થને પાકિસ્તાનની ટેન્કોનો નાશ કરીને તેની સમગ્ર યોજનાને નિષ્ફળ બનાવી. આ યુદ્ધમાં ભારતનો નિર્ણાયક વિજય થયો, જેને 1971ના યુદ્ધમાં ભારતની સ્થિતિને મજબૂત કરી પાકિસ્તાનને મોટું નુકસાન પહોંચાડ્યું. લોંગેવાલાની લડાઈ એ ભારતીય સેનાના ઇતિહાસમાં બહાદુરી અને વ્યૂહાત્મક કૌશલ્યનું પ્રતીક છે. આ યુદ્ધ પર આધારિત 1997માં રિલીઝ થયેલી ફિલ્મ બોર્ડર હતી. આ ફિલ્મમાં સની દેઓલે મેજર કુલદીપ સિંહની ભૂમિકા ભજવી હતી.
ભારતમાં દર વર્ષે 7 ડિસેમ્બરે શસ્ત્ર દળ ધ્વજ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ દેશના શસ્ત્ર દળના સૈનિકોની બહાદુરી, બલિદાન અને અમૂલ્ય યોગદાનને માન આપવા માટે સમર્પિત છે. આ દિવસનો હેતુ એ સૈનિકો અને તેમના પરિવારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો છે, જેમણે દેશની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું. આ દિવસ સૈનિકોના પુનર્વસન માટે ભંડોળ એકત્ર કરવા અને યુદ્ધમાં ઘાયલ સૈનિકો અને તેમના આશ્રિતોને મદદ કરવાનો પ્રસંગ પણ છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણા સૈનિકો માત્ર સરહદો પર દુશ્મનોથી જ આપણું રક્ષણ નથી કરતા, પરંતુ આપત્તિઓ અને કટોકટીની પરિસ્થિતિમાં પણ દેશની સેવા કરવા તૈયાર રહે છે. 7 ડિસેમ્બર 1972ના રોજ નાસાએ તેનું અંતિમ ચંદ્ર મિશન અપોલો 17 શરૂ કર્યું, જે અપોલો પ્રોગ્રામનું છેલ્લું અને સૌથી મહત્વાકાંક્ષી મિશન હતું. તેને સેટર્ન વી રોકેટનો ઉપયોગ કરીને ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. અપોલો 17 મિશનમાં યુજેન સનર, રોનાલ્ડ ઇવાન્સ અને હેરિસન સ્મિટનો સમાવેશ થયો હતો. હેરિસન સ્મિટ અપોલો પ્રોગ્રામના પ્રથમ વૈજ્ઞાનિક અને ચંદ્ર પર ચાલનાર છેલ્લા વ્યક્તિ હતા. આ દરમિયાન અવકાશયાત્રીએ ચંદ્રની સપાટી પર લગભગ 110 કિલોગ્રામ ખડક અને માટીના નમૂના એકત્રિત કર્યા. અપોલો 17ની બીજી મોટી સિદ્ધિ એ પૃથ્વીનો પ્રથમ સંપૂર્ણ ફોટોગ્રાફ લાવ્યો હતો, જેને બ્લુ માર્બલ કહેવામાં આવે છે, જે અવકાશમાંથી લેવાયેલી સૌથી પ્રખ્યાત ફોટોગ્રાફ માનવામાં આવે છે. આ મિશન માનવતાના ચંદ્ર સંશોધનનો અંત હતો અને આ પછી માણસે ચંદ્ર ઉપર પગ મૂક્યો ન હતો. 7 ડિસેમ્બર 1941ના રોજ જાપાને અમેરિકાના હવાઈ ટાપુ પર સ્થિત પર્લ હાર્બર નેવલ બેઝ પર મોટો હુમલો કર્યો. આ હુમલો એ બીજા વિશ્વયુદ્ધના ઇતિહાસનો નવો વળાંક હતો, કારણ કે અમેરિકા તરત જ યુદ્ધમાં ઉતર્યું. જાપાનનો ઉદ્દેશ્ય અમેરિકાના પેસિફિક ફ્લીટને નષ્ટ કરીને લશ્કરી શક્તિ સમાપ્ત કરવાનો હતો. તે સમયે જાપાનની સેનાએ આ હુમલામાં 353 ફાઇટર પ્લેન અને ટોર્પિડો પ્લેનનો ઉપયોગ કર્યો. હુમલા દરમિયાન યુનાઇટેડ સ્ટેટને ભારે નુકસાન પહોંચ્યું, જેમાં આઠ યુદ્ધ જહાજો, ત્રણ ક્રૂઝ અને ચાર વિનાશકને ખરાબ રીતે નુકસાન થયું હતું. આ સિવાય 188 અમેરિકન એરક્રાફ્ટ પણ નાશ પામ્યા હતા. પર્લ હાર્બરના આ હુમલા પછી 8 ડિસેમ્બર 1941ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ફ્રેન્કલિન રૂઝવેલ્ટે યુએસ કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કરતી વખતે જાપાન સામે યુદ્ધની જાહેરાત કરી. આ ઘટનાએ માત્ર પેસિફિકમાં યુદ્ધને વધુ તીવ્ર બનાવ્યું ન હતું, પરંતુ વૈશ્વિક સ્તરે બીજા વિશ્વયુદ્ધની પ્રકૃતિને પણ બદલી નાખી હતી. ઇતિહાસમાં તેને બદનામી દિવસ તરીકે યાદ કરવામાં આવે છે.
7 ડિસેમ્બર 1966ના રોજ નાસાએ એટીએસ 1 ઉપગ્રહને સફળતાપૂર્વક લોન્ચ કર્યો. આ ઉપગ્રહને ખાસ રીતે સંદેશા વ્યવહાર અને હવામાન શાસ્ત્રના ક્ષેત્રમાં મોટી ટેકનોલોજીનું પરીક્ષણ કરવા માટે બનાવ્યું હતું. એટીએસ 1નો હેતુ હવામાનની માહિતી એકત્રિત કરવાનો અને પૃથ્વીના વાતાવરણ વિશેના ડેટા મેળવવાનો હતો. તે ભવિષ્યમાં હવામાનની આગાહી અને સંચાર નેટવર્કને સુધારવામાં પણ મદદ કરી શકે છે. એટીએસ 1 ઉપગ્રહનું સૌથી મોટું યોગદાન એ હતું કે તે પૃથ્વીની ફરતે જીઓસ્ટેશનરી ઓર્બિટમાં સફળતાપૂર્વક કાર્ય કરનાર પ્રથમ ઉપગ્રહ હતો. એટીએસ 1 એ લાંબા અંતરના રેડિયો અને ટેલિવિઝન સિગ્નલને પ્રસારિત કરવાની ક્ષમતા દર્શાવી, ઉપગ્રહ સંચારની નવી દિશા માટે માર્ગ પણ મોકળો કર્યો. એટીએસ 1ની સફળતાએ નાસાને ભાવિ હવામાન અને સંચાર ઉપગ્રહ મિશન માટે મજબૂત પાયો નાખ્યો હતો. 7 ડિસેમ્બર 1982ના રોજ ચાર્લ્સ બ્રુક્સ જુનિયર ટેક્સાસ, યુએસએમાં ઝેરી ઇન્જેક્શન દ્વારા ફાંસી આપવામાં આવી હતી, જે આ રીતે સજા પામેલા પ્રથમ વ્યક્તિ હતા. આ પહેલા અમેરિકામાં ફાંસીની સજા માટે ફાંસી, ગેસ ચેમ્બર અથવા ઇલેક્ટ્રિક ખુરશીનો ઉપયોગ મુખ્યત્વે કરવામાં આવતો હતો. ચાર્લ્સ બ્રુક્સ જુનિયરે 1976માં હત્યા માટે દોષિત ઠેરવવામાં આવ્યા હતા, જેના કેસને મૃત્યુદંડની સજાની પદ્ધતિઓ વિશે નવી ચર્ચાને જન્મ આપ્યો. ઝેરના ઇન્જેક્શને વધુ માનવીય અને ઓછી પીડાદાયક પ્રક્રિયા તરીકે રજૂ કરવામાં આવી, જે તેને ઝડપથી અપનાવવા તરફ દોરી જાય છે. આ ઘટના બાદથી યુએસ અને અન્ય દેશોમાં પણ ઝેરી ઇન્જેક્શન ફાંસીની સજાની મુખ્ય પદ્ધતિ બની ગઈ. જો કે આ પ્રક્રિયાએ નૈતિક અને કાનૂની વિવાદોને પણ જન્મ આપ્યો હતો.